નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. અને આગળ વાત કરીશું ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ, શુક્રવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આગળ વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવની વાત કરીએ તો આજે જીરાનો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ છ હજાર પાંચસો પચીસ રૂપિયા, રાયડો આઠસો પાંચથી એક હજાર બ્યાસી રૂપિયા. ત્યારબાદ સુવાના બજાર ભાવ સત્તરસો એકાણુંથી બે હજાર પચાસ રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો ત્રણ હજાર પંચોતેરથી ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા. અજમો બે હજાર છથી ત્રણ હજાર ત્રણસો બાણું રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો ચૌદસોથી સાત હજાર આઠસો ને નેવું રૂપિયા. સફેદ તલના બજાર ભાવ પચીસોથી બે હજાર આઠસો રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું આપણે નવા વિડીયોની અંદર નવા બજાર ભાવની.